નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana માં રહેતા શખ્સની lcb પોલીસે mobile_choriના ગુનામાં dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે mobile_choriના ગુનામાં સામેલ palitana ના શક્તિનગરમાં રહેતા આરીફ ઇકબાલભાઈ મકવાણાને ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસે શખ્સનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.